રાજ્યના મુખ્ય સચિવ તરીકે પંકજ જોશીએ ચાર્જ સંભાળ્યાના 24 કલાકમાં જ રાજ્યના વહીવટી માળખામાં ધરમૂળથી ફેરફાર કર્યા છે, જેમાં એક સાથે 59 આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. સાથે જ પાંચ આઈએએસ અધિકારીને વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, જ્યારે ચાર અધિકારીના લાંબા સમયથી ડ્યુ રહેલા પ્રમોશનને પણ ક્લિયરન્સ આપવામાં આવ્યું છે. જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર તરીકે ફરજ બજાવતા એમ થેન્નારસનની રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે બદલી કરવામાં આવી છે અને તેમની જગ્યાએ ટેકનિકલ એજ્યુકેશન વિભાગના કમિશનર બંછાનિધિ પાનીની નિમણૂક કરવામાં આવી છે. ઘાટલોડિયા વિસ્તારમાં સુરધારા સર્કલ પાસે આવેલ southern group the test of સાઉથમાં ઢોસા ખાધા બાદ કેટલાક લોકોને ઝાડા ઉલટી થઈ ગયા હતા, ત્યારે આ મામલે ફરિયાદ મળતા એએમસીના ફૂડ વિભાગ દ્વારા આ હોટલ પર પહોંચી તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન હોટલમાં અનહાઇજેનિક કન્ડિશન પણ મળી આવી હતી, જેના પગલે તાત્કાલિક હોટલને સીલ કરવામાં આવી છે, જ્યારે સાંભર, ચટણી તેમજ ઢોસાના ખીરાના નમૂના લઈને લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં જવા માટે અમદાવાદ બાદ વધુ ત્રણ શહેરોમાંથી વોલ્વો બસ ઉપાડવાનો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અમદાવાદ, વડોદરા અને રાજકોટથી 4 ફેબ્રુઆરીથી પાંચ નવી બસો શરૂ કરવામાં આવશે. આ બસોનું ઓનલાઈન બુકિંગ આજે સાંજે 5 વાગ્યાથી એસટી નિગમની વેબસાઇટ પરથી કરી શકાશે, જેનું પ્રતિ વ્યક્તિ પેકેજ અમદાવાદથી રૂપિયા 7,800, સુરતથી 8,300, વડોદરાથી 8,200 તથા રાજકોટથી 8,800 નક્કી કરવામાં આવ્યું છે.